કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં આજરોજ દૂધસાગર ડેરીના ચેરમેન અને ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી અને પંથકમાં નવા ચૂંટાયેલા સરપંચ અને સદસ્યશ્રીઓના સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ સમારોહમાં પંચાયતી રાજ વિશેનો વર્કશોપ યોજાયો હતો. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે જીએમએમએફના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરી તથા પંથકના નવનિયુક્ત સરપંચ સદસ્યશ્રીઓનો હું દિલથી ધન્યવાદ આપું છું. મને વિચાર આવ્યો કે આ નવનિયુક્ત સરપંચ અને સદસ્યો દ્વારા ગામમાં સુખાકારી આવે તે માટે વર્કશોપ યોજવાનો વિચાર આવ્યો. આ વિચારને લીધે આજના વર્કશોપ જિલ્લાના અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓ દ્વારા પંચાયતી રાજ અને ગામડાઓના વિકાસ માટેની રાજ્ય સરકારની યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. આ વર્કશોપના લીધે સરપંચશ્રી અને તેમની ટીમને ગામડાઓના વિકાસ માટેની રૂપરેખા બનાવવામાં અનુકૂળતા રહેશે અને આ રૂપરેખા બનાવી તેના પર કાર્યો કરશો તો ચોક્કસ ગામડાઓનો વિકાસ થશે તેવો મને વિશ્વાસ છે. અહીં યોજવામાં આવેલા વર્કશોપમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી સી એક પટેલ અને સિદ્ધપુર પ્રાંત અધિકારી શ્રી જય બારોટ દ્વારા વિકાસ ક્ષેત્રના પાયાની બાબતો વિશે તેમજ ગામડાઓનો કાયાપલટ કઈ રીતે કરવો તેના વિશે સુંદર માહિતી આપવામાં આવી હતી. મને વિશ્વાસ છે કે આયોજન સાથે આગળ વધવામાં આવશે તો લાભ ચોક્કસ મળશે, જેના લીધે ગામડામાં રોજગાર, શિક્ષણ, આરોગ્ય વગેરે ક્ષેત્રના વિકાસથી કોઈ વંચિત રહેશે નહીં. કેબિનેટ મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે 21મી સદી ભારતની છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતે 2047 સુધીનો મેપ બનાવ્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં 2047 સુધીનો મેપ ગુજરાતે પણ બનાવ્યો છે. આ મેપના અનુસંધાને અહીં સરપંચશ્રીઓનું કહેવા માંગુ છું કે ભાવિ પેઢીને તૈયાર કરવાની વ્યવસ્થા આપણે ભેગા મળીને કરીશું. આપને સૌએ સાચી દિશા તરફ આગળ વધવા પ્રયત્ન કરવો જોઈએ. ચાલો આપણે ગામડાનો વિકાસ કરીએ, જેથી ગામડામાં રોજગારી મળી રહે તે માટે વિકાસના કામો માટે અગ્રેસર થઈએ. ગ્લોકુલ ગ્લોબલ યુનિવર્સિટી સિદ્ધપુર ખાતે યોજાયેલ સેમિનારમાં જીએમએમએફના ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આજના પ્રસંગે વિશ્વાસ આપું છું કે ખેડૂતો અને પશુપાલકોના જીવનમાં બદલાવ આવે, તેઓના જીવનમાં ઉત્તરોત્તર વધારો આવે તે માટેની વ્યવસ્થા કરવામાં આવશે. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીએલ પટેલે પૂર્ણ પંચાયતલક્ષી વિવિધ યોજનાઓ અંગે માહિતી આપી હતી. ઉપરાંત સિદ્ધપુર પ્રાંત અધિકારી શ્રી જય બારોટ દ્વારા સ્થાનિક સ્વરાજ્યના વર્કશોપ અંતર્ગત યોજાયેલા સરપંચશ્રીઓ તેમજ સદસ્યોને પંચાયતી રાજ્ય વિશે માહિતી આપી હતી.
સિદ્ધપુર વિધાનસભામાં તમામ સરપંચશ્રીઓ જે ચૂંટાયા, ઉપસરપંચશ્રીઓ અને એમના સદસ્યશ્રીઓ સાથે એક બહુમાનનો કાર્યક્રમ હતો. તેની સાથે સાથે અમૂલના ચેરમેન તરીકે આદરણીય અશોકભાઈ ચૌધરીજી ચૂંટાણા, એમનો પણ બહુમાનનો એક કાર્યક્રમ હતો. અને આ કાર્યક્રમની સાથે સાથે સમયની કિંમત સમજાય અને એને માર્ગદર્શન આપી શકાય એના માટે અધિકારીશ્રીઓને જોડ્યા. જિલ્લા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી શ્રી બધાએ ઉપસ્થિત રહીને એક સરસ ડિજિટલ દુનિયાની અંદર ડિજિટલ એક સરસ ફાઇલ બનાવી છે અમે. એ ફાઇલના માધ્યમથી દરેક સરપંચશ્રીઓને પહેલાંથી માંડીને શું કામ કરી શકાય એના માટેનું સારું માર્ગદર્શન આપવાની કોશિશ કરી છે. એની સાથે સાથે સરકારશ્રીની કઈ કેન્દ્ર સરકારની ગ્રાન્ટો છે, રાજ્ય સરકારની કઈ ગ્રાન્ટો છે અને બીજી વધારાની શું સુવિધાઓ પ્રાપ્ત થાય છે, સરપંચશ્રીએ કેવી રીતે કામ કરવું જોઈએ, એમની ફરજો શું છે, એ પ્રકારની વ્યવસ્થાનું માર્ગદર્શન અહીં આગળ આપવામાં આવ્યું છે. અને સાથે એક સંકલ્પ કર્યો છે કે બધું ભૂલીને આપણે 5 વર્ષ જ્યારે સરપંચશ્રી અને એની ટીમ અને ચૂંટાયેલા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અધિકારી, પદાધિકારી બધા ભેગા થઈને આ વિસ્તારનું આપણે એક સારું કેવી રીતે કામ કરી શકાય એકબીજાનો સહયોગથી, એ પ્રકારના સંકલ્પ સાથે આજ અદ્ભુત કાર્યક્રમ યોજાયો. મને ચોક્કસ ખાતરી છે કે આ કાર્યક્રમના માધ્યમથી અનેક પ્રકારના વિકાસના કામો થશે.